ભાબરમાં ચાઇનીઝ દોરીનું વેચાણ અટકાવવા માટે તેમજ પગલાં લેવા માટે ભાબર પોલીસને જાગૃત નાગરિકે લેખિતમાં રજૂઆત કરી ભાબરમાં ચાઇનીઝ દોરીનું વેચાણ અટકાવવા માટે તેમજ પગલાં લેવા માટે ભાબર પોલીસને જાગૃત નાગરિકે લેખિત રજૂઆત કરી ઉત્તરાયણ પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે ભાબરના પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું થઈ રહ્યું છે ધૂમ વેચાણ તેવું લોકોમાં રાડ ઉઠી રહી છે ઉછી મુડીના રોકાણમાં વધુ નફો રળવાની લાઈમાં વેપારીઓ દ્વારા પ્રતિબંધ હોવા છતાં પણ ગુપ્ત રાહે ચાઇનીઝ દોરીનું ધૂમ વેચાણ થઈ રહ્યું હોવાનું ભાબરમાં નગરજનોમાં રાડ ઉઠવા પામી છે એ પ્રતિબંધિત ચાઇનીઝ દોરી જેની હોલસેલ કિંમત બસો રૂપિયાની છે એ ફિરકાના હજારથી બારસો રૂપિયા કમાવાની લાઈમાં ચાઇનીઝ દોરીનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે ત્યારે આજ રોજ એક જાગૃત નાગરિક યોગેશ જોશી દ્વારા ભાબર પોલીસ મથકે ભાબર પીઆઈને લિખિતમાં અરજી આપવામાં આવી હતી જેમાં ચાઇનીઝ દૂરીનું વેચાણ કરતા વેપારીઓ પર પગલાં લેવામાં તેમજ પોલીસ દ્વારા ચાઇનીઝ દૂરીનું વેચાણ અટકાવવા ગુપ્ત રાહે તપાસ કરી અને આવી ચાઇનીઝ દૂરી જે હાનિકારક છે જેને લઈ અનેક પશુ પક્ષીઓના જીવ જવા તેમજ ટુ વ્હીલર ચાલકોને પણ મુસાફરી કરવી મુશ્કેલ બની રહી છે ચાઇનીઝ દોરી જે ઘાતકી છે જે લોકોને ચાઇનીઝ દોરીનું વેચાણ કરે છે તેવા તત્વોને પકડી ને ચાઇનીઝ દોરીનું વેચાણ થતું અટકાવવા માટે એક જાગૃત નાગરિક યોગેશભાઈ જોશી દ્વારા ભાભર પીઆઈને લેખિતમાં અરજી આપવામાં આવી છે જેમાં પોલીસને પગલાં ભરવા માટે વિનંતી કરવામાં આવી છે જો એ હવે ભાભર પોલીસ કેવી કાર્યવાહી કરે છે શું ભાભરમાં ચાઇનીઝ દોરીનું વેચાણ અટકશે કે પછી એ પણ વેચાણ ચાલુ છે રહેશે એ પણ લોકોમાં સવાલ ઉઠી રહ્યો છે બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા